Surat શહેરમાં એક અનોખું અને પ્રેરણાદાયી અભિયાન શરૂ થયું છે, જેમાં પોલીસ પરિવારની મહિલાઓને આત્મનિર્ભર બનાવવાનું ઉદ્દેશ્ય છે. પોલીસ પરિવારની મહિલાઓ આત્મનિર્ભર બને એ માટે આ અભિયાનની શરૂઆત પોલીસ કમિશનર પોતે અનુપમસિંહ ગેહલોતની પત્ની સંધ્યાસિંહ ગેહલોત દ્વારા શરૂ કરવામાં આવી છે. સંધ્યા ગેહલોતે જણાવ્યું કે પોલીસ વિભાગમાં કામ કરતા જવાનોની પત્નીઓ પોતાના ઘરમાં કામમાં વ્યસ્ત રહે છે, પણ તેઓનો વિકાસ પણ એટલો જ મહત્વનો છે. ત્યારે તેમણે જરી જરદોશી વર્કશોપ દ્વારા મહિલાઓને નવું હુનર શીખવવા માટે એક અભિયાનની શરૂઆત કરી. સામાન્ય રીતે મહિલાઓ માટે પ્રોફેશનલ તાલીમ લેવી એ મોટા પડકારરૂપ બાબત બની રહી છે, ખાસ કરીને પોલીસ લાઇનમાં વસવાટ કરતી મહિલાઓ માટે, કારણ કે તેમની દિવસની જવાબદારીઓ વધુ હોય છે. આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે સંધ્યા ગેહલોતે પોતાના પોલીસ લાઇનની અંદર જ વર્કશોપ શરૂ કરાવ્યું, જેથી મહિલાઓને કોઈ લાંબા અંતરે જવાની જરૂર ન પડે. જરી જરદોશી આર્ટની તાલીમ માટે મહિલાઓને જરૂરી સામગ્રી જેમ કે કાપડ, સોય, દોરો, જરી અને અન્ય સાધનો કીટ રૂપે આપવામાં આવ્યા. એક મહિના સુધી ચાલનારી આ વર્કશોપમાં મહિલાઓને પાયાથી શીખવવામાં આવે છે કે કેવી રીતે ઉત્કૃષ્ટ ડિઝાઇનિંગ અને હસ્તકલા બનાવી શકાય. આ વર્કશોપની ખાસ વાત એ છે કે તેમાં ગર્ભવતી મહિલાઓ અને નાનકડી બાળકીઓની માતાઓ પણ ઉત્સાહભેર જોડાઈ રહી છે. આ વર્કશોપ પૂર્ણ થયા બાદ જે સ્ત્રીઓએ શીખ્યું છે તેમની કૃતિઓનું પોલીસ ગ્રાઉન્ડ ખાતે એક વિશાળ એક્ઝિબિશન યોજાશે. અહીં લોકો આવીને તેમની બનાવેલી વસ્તુઓ જોઈ શકશે અને ખરીદી પણ શકશે. આ એક્ઝિબિશન માટે સુરતના બે મહિલા ડીસીપી અને ફેમસ જરી વર્ક કલાકાર દર્શના જરદોશી સાથે મીટિંગ થઈ હતી, જેમાં આ આયોજનની ચર્ચા કરવામાં આવી હતી.